રાધે રાધે. કેવડાત્રીજની વ્રતકથા. એકવાર ભોળાનાથ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ હોય તો કૃપા કરી મને કહો. ત્યારે ભોળાનાથે કહ્યું કે હે દેવી, તમે જો ખરેખર સાંભળવાની ઈચ્છા કરતા હો તો સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા, મારું સ્મરણ કરતા હતા. એક વખતે નારદજીએ નારાયણ નારાયણ કરતા કરતા તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ પ્રશંસા કરી અને મારી જ્યારે ખૂબ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા, પ્રસન્ન થયા. પરંતુ નારદજીએ તમારા લગ્નની વાત વિષ્ણુ સાથે, વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહ્યું હતું ત્યારે તમે નારદ પર ખૂબ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાની તૈયારી કરતા હતા, વિચાર કર્યો હતો, ત્યારે તમને મનોમન ખૂબ મૂંઝવણ થવા લાગી. આ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા. તમારા તમારું રોમે રોમ મારું રટણ કરતું હતું. તમે બેધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કાંઈ પણ ખાધા પીધા વિના નકળો વાસ કર્યો હતો, પાણી પણ પીધું ન હતું. આમ તો મને કેવડો ચડતો નથી, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવી મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો, તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કર્યું હોય, તમારું જ સ્મરણ કર્યું હોય, તો તમે જ મારા પતિ બનો અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમે તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા અને તેમને પોતાની સાથે આવવા માટે કહ્યું ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી ભગવાન શિવજીને વરી ચૂક્યા છો.
હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી થાય છે, પરંતુ જે દિવસથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો મને અત્યંત પ્રિય છે. અને ભાદ્રવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તે કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પરિપૂર્ણ થશે અને તમામ કામનાઓ પરિપૂર્ણ થશે. જય ભોલેનાથ, હર હર મહાદેવ, હર ચકાચક મહાદેવ કી જય.